શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે તુલસી પૂજન દિવસની ભવ્યાથી ભવ્ય ઉજવણી કરવામાં આવી લીમખેડાની શ્રી હસ્તેશ્વર સ્કૂલ ખાતે તુલસી પૂજન દિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં શાળાના બાળકો દ્વારા તુલસીજીનું મહત્વ સમજાવતા વિવિધ સ્પીચ રજૂ કરી અને તુલસીજીના ગીતો પર ડાન્સ રજૂ કરી સમગ્ર વાતાવરણ ભક્તિમય બનાવી દીધું કાર્યક્રમમાં એકસો આઠ મહંત શ્રી ઋષિકેશદાસ સાહેબ સાલિયા મંદિર હસ્તેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્રી તુરંતપુરી મહારાજ સંસ્થાના મંત્રી ભરતભાઈ ભરવાડ હિન્દુ પ્રદેશ પ્રચારકના અધ્યક્ષ રિંકેશભાઈ સંસ્થાના સહમંત્રી સામાભાઈ તેમજ રાકેશભાઈ ભરવાડ સહિત મોટી સંખ્યામાં વાલીઓ સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા ઋષિકેશ દાસજી સાહેબ દ્વારા તુલસીનું મહત્વ સમજાવતા જણાવ્યું કે તુલસી આપણા સ્વસ્થ શરીર માટે ખૂબ જ મહત્વનો ઔષધિ છે અને દરેક બાળકોએ પોતાના ઘરે તુલસીનો છોડ જરૂર લગાવવો જ જોઈએ રિપોર્ટર પ્રદીપકુમાર ટી વડવાઈ સિંઘવડ